હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા આ એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે એપ્રિલ બે હજાર પચીસથી કેટલાક નવા સાધનોની અંદર સબસિડી યોજના શરૂ થવા જઈ રહી છે. તો આજે આપણે એક પછી એક બધી જ ચર્ચા વિડીયોની અંદર કરીશું, તો વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો, પહેલી જે યોજના છે એ મિની ટ્રેક્ટર વીસ પીટીઓ સુધી છે, જે જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે પિસ્તાળીસ હજાર રૂપિયા આપવામાં આવશે તથા અનુ અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતોને સાઠ હજાર જેટલી સહાય આપવામાં આવશે. અને મિત્રો, આની અંદર તમારે પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાઠ દિવસ એટલે કે બે મહિનાની અંદર તમારે કોઈ પણ સરકાર માન્ય જે ડીલર હોય એના જોડેથી તમારે ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. અને મિત્રો, બીજી જે સબસિડી યોજના છે તે ગોડાઉનમાં છે. તમામ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે બે લાખ રૂપિયા સુધીની સહાય મળશે, પરંતુ તમારે આ ગોડાઉન પાંચસો ચાળીસ ચોરસ ફૂટ ગોડાઉન બનાવવાનું રહેશે, તો જ તમને આ યોજનાનો લાભ મળશે. એના પછી છે પાણીના ટાંકા. જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે પચાસ હજાર છે અને અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. તો તમે આ યોજનાનો પણ લાભ લઈ શકો છો. એના પછી છે વજન કાંટો. ખરીદીની રકમના પચાસ ટકા સહાય, એટલે કે જો બાર હજારનો વજન કાંટો હોય તો એના ઉપર છ હજારની સબસિડી મળશે, પણ તમારે આ સો કિલોનો વજન કાંટો ખરીદવાનો રહેશે, તો જ આની અંદર તમને સબસિડી મળવાપાત્ર રહેશે. એના પછી જે નવી યોજના છે એ છે ટિશ્યુ કલ્ચર ખારેક. એક રોપા દીઠ તમને સત્તરસો ને પચાસ રૂપિયા મળવાપાત્ર રહેશે અને મહત્તમ તમે એટલે કે વધારેમાં વધારે તમારી ખેતરની અંદર તમે એકસો ને પચીસ રૂપિયા સુધી કરી અને એની અંદર સબસિડી યોજના મેળવી શકો છો. તાડપત્રી જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે પચીસો રૂપિયા અને અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ઓગણચાળીસો ને પચાસ રૂપિયા મળે છે. અને મિત્રો, આ તમે એક અરજી કરી અને બે નંગ પણ મગાવી શકો છો. એના પછીની જે યોજના છે એ મલ્ચિંગની ખેતી છે, એટલે કે વીસ હજાર આઠસો પ્રતિ હેક્ટર સહાય તમને મળવાપાત્ર રહેશે. આની અંદર તમે ટામેટાં, મરચાં, તરબૂચ અને શક્કરટેટી જેવા વગેરે અન્ય શાકભાજી અને ફળોનું વાવેતર પણ કરી શકો છો. હવે છે મિત્રો કાચા મંડપ તથા પાકા મંડપ. એની અંદર કાચા મંડપની અંદર જનરલ તથા ઓબીસીના ખેડૂતોને એંસી હજાર રૂપિયાની સહાય મળે છે તથા અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોને એક લાખ ને વીસ હજાર જેટલી સહાય મળે છે. અને પાકા મંડપ માટે જનરલ તથા ઓબીસીના ખેડૂતોને છવ્વીસ હજાર રૂપિયા અને અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લોકોને ઓગણચાળીસ હજાર રૂપિયા જેટલી સહાય મળે છે. તો મિત્રો, આ બધી હતી વિવિધ યોજનાઓ જેનો લાભ તમે પણ લઈ શકો છો અને ફોર્મ ભરાવી શકો છો. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આવા વીડિયો મળતા રહે.